ધીરજ છે ને, ધીરજ, ધીરજ એક એવી સવારી છે જે તેની પર બેઠેલા માણસને ક્યારેય નીચે પડવા નથી દેતી, ના કોઈના પગમાં અને ના કોઈની નજરમાં. તો એના ધીરજ રાખવાની, હંમેશા ધીરજના ફળ મીઠા છે. સુવિચાર સારો લાગ્યો હોય તો જય શ્રી રામ લખજો અને જય માતાજી. તો આપણી આજ બહુ જ ગરમી છે, અત્યારે ભાણેજની લે અને ફનફેર છે કોઝિંગ્ટન પાર્કમાં છે, ત્યાં જઈએ. હર હર મહાદેવ હર.
હાલો હજુ, કેમ છો? મજામાં? હા, મજા મજા મજા. આપણે ક્યાં જવાનું? ફનફેરમાં જવાનું હે, કોઝિંગ્ટન પાર્કમાં જવાનું હે. ઓકે, થોડી મજા આવી છે ને? હા, તો હાલો ભાઈઓ, આપણે હે ને કોઝિંગ્ટન પાર્કમાં જવાનું હે અર્જુન લેન અને એન્જોય કરવાનો હે. મસ્ત જઈએ આપણે અને એન્જોય કરીએ. તો અજુ અને હું બે જાય, તો તમે બી ભેગા રહીજો. કાંઈ હજુ? ઓકે હજુ, હાલો તો જઈએ. જય માતાજી.
હા હજુ ક્યાં જઈએ આપણે? Cossington Park, look, Funfair. Ah, very nice. હે ને હજુ બહુ મજા આવી આજ તા. ગરમી એવી છે જોરદાર હે ને. બહુ માણસ છે ને. પેલા આપણે કઈ બાજુ જવું? જો આ છે ને કોઝિંગ્ટન પાર્ક છે, પાર્ક છે લેસ્ટરનું વેસ્ટમાં જ આવ્યું છે. પેલું ખબર બહુ મોટું છે. આથી જ ચાલુ થાય છે. અને આજ રવિવાર છે અને મસ્ત તડકો આવ્યો મસ્ત હે ને. હજુ ટુ હોટ હે ને ટુડે, તો એન્જોય ટુડે હે ને પ્રોપર. Yes, very good. આમાં બેહું ના, આમાં નથી બેહવું. પેલા ખાલી ચક્કર મારીએ કઈ. હજુ આ એક લઈ લે બોટલ જરીક તાવર જરીક આ ખિસ્સામાં સાવી નાખેલો લાય. તો આથી ચાલુ થાય. હજુ આપણે આથી જોવું જરીક.
જો આ છોકરા ને આ બધા ફોડે મસ્ત મસ્ત. અને આ કંઈક છે છોકરાઓને જોવાનું હે. આ છોકરાઓનું હે ને, that one is for just the children, હે ને? હા, do you like here this one? Come. બેહું એમાં પછી ને આવું છે. You like this? આવું કંઈક છે. અવાજ બહુ આવે છે. બેહવું આપણે બે ને. ઓકે. આમાં હજુ મોબાઈલ રેકોર્ડિંગ નહીં થાય તો આપણા. It's the too hard. <laughs> પછી આવીએ પાછા. ઓકે, તો જો આવું કંઈક છે. ત્યાં છે, ત્યાં બધું બહુ મોટું જબરજસ્ત. ઓ અર્જુન અંબે આવ્યા. Arjun, you like today? Very nice weather, હે ને? તો આવું કંઈક છે ફનફેર, બહુ મસ્ત. માણસ બહુ હે, જોરદાર છે માહોલ. હજુ can you open this please? ક્યાં જાવ? Here. You go here inside? Are you sure? બી નહીં ને? ઓકે. જો તો આ બાજુ એક મિનિટ. જા, આમાં અંદર છોકરાને પૂરે. You go, you go. No, it's scary. <laughs> You go હજુ. હે, ઓકે. તો આવું કંઈક છે. જો આ છોકરા અંદર છે, ઓલો બીજો અંદર છે. હાલ તો આપણે પૂછીએ, વારો આવી છે કે નહીં, ક્યારેક આવી. હજુ you happy today? Oh, really? This all children, how many? બહુ બધું ફનફેર છે. આવું કંઈક છે.
હજુ ને વા ઠેકડા મારવા ઈ ઊભો હોય, વેટ કરે. ઘણા બધા સ્ટોર છે, જો આ રીતના છે બધું જોરદાર મસ્ત મજા આવે. આજ તો બહુ હાઈકલા વેધર છે, મસ્ત. જોઈએ આ બાજુ એ ઓલી બાજુથી ચાલુ થાય તે સેટ આમ ફરતું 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 આખું જબરજસ્ત છે પાર્ક. એવું કંઈક રેજો ભેગા, મજા આવી છે. હજુ ને આજ જલસો પડી જવાનો હે ને હજુ? You like here, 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 this side? You like? Good. Are you happy today ને? You proper jumping, okay? તો આવું કંઈક છે. હજુ આમાં આગળ બે છે, મોજ પડી જાય હજુ નહીં હે ને? How many people before you?
Five, I think.
Five. Okay. Weather જોરદાર છે જાન ટોપ કોલેજ માણસ બહુ છે. આ પણ સગડોળ છે. આ સગડોળ છે, આથી સેટ ઓલી બાજુ. મજા પડી જવાની. <laughs> તો હજુ આગળ આમાં ઠેકડો મારવા જાય, હજુ ની જમાવટ થઈ જાય. એવી છે ને હજુ એટલી સરસ. વેટ હજુ. Yeah, go. Come this way, come this way. Wow, nice. Do you like? Wow.
હજુ હજુ મસ્ત રીતે કરે જો મજા.
Please step forward and climb aboard.
એ આવું ગીત છે, બહુ મસ્ત, બધા મજા કરે. હજુ આ રહ્યો. Stand up.
Please step forward and climb aboard the next ride on the
નાના છોકરા હલકા હોય ને એ વધારે રમી શકે. કેવી મજા આવી? આઈ જતા ગાલ ને રાતા જોર થઈ ગયા જો. અર્જુન મજા આવે કે જોરદાર આજ હે ને?
This is one pure experience.
ઊભો નતો થયો તો
It will be the experience of your life.
આવું કંઈક છે. હે? Who is this inside? Huh?
Is this a fun house?
Fun house. So you go yourself, I come with you. ઓ હજુ આમાં ગો. મસ્ત. અંદર ખબર નહીં ક્યાં હોય, છોકરાઓનું હે કંઈક રમવાનું. 3 પાઉન્ડ ટિકિટ છે અને ઓલામાં ગયો તો ઓલા ફુગા હે ને, એમાં 5 પાઉન્ડ ટિકિટ છે. એ ફુગામાં તો હજુનો વજન વધારે તો હજુથી ગો અપ. આવું કંઈક છે ને બહુ માણસ છે આજ તો. છોકરા બિચારાને બહુ મજા આવે. જબરજસ્ત છે ફનફેર, તડકો ને મસ્ત હે.
Come and ride the Eurofly and see the fair from the air.
Arjun, hey!
ખબર નહીં અંદર ગો. હાય, જો ત્યાંથી અંદર જાય ઓલી ગયો, ખબર નહીં કાં હોય અંદર. મસ્ત ફર્સ્ટ માણસો બી હે ઘણા બધા, બધા છોકરાને લઈને આવ્યા. આજે રજા હે, સન્ડે હે, તો આવે ને છોકરાની મજા આવે બિચારા. આપણે તો બરાબર.
Welcome to the National Wider Commercial Cinema.
Done.
This is unregistered experience.
What is inside?
Oh, it's basically just some slide.
Huh? Just slide.